નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય તેર પોઈન્ટ એક નો સાતમો દાખલો. હવે આ એ મધ્યક, બરોબર? આ દાખલાનો મધ્યક ગોતીએ તો આપણે વર્ગ આપેલો છે, એફઆઈ આપેલા છે, એક્સઆઈ, યુઆઈ ને એફઆઈ યુઆઈ આપણે શોધીએ. તો એક્સઆઈ ગોતવા માટે શું કરશું? આ બે જે છે એનો સરવાળો કરીએ ને એના અડધા, તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો માં ઝીરો પોઈન્ટ ઝીરો ચાર સરવાળો કરીએ તો ઝીરો પોઈન્ટ ચાર ઝીરો ચાર જ આવશે, એના અડધા તો ઝીરો પોઈન્ટ ઝીરો બે. હવે હવે પાછું ઝીરો પોઈન્ટ ઝીરો ચાર માં ઝીરો પોઈન્ટ ઝીરો આઠ નો સરવાળો કરીએ એટલે કે ઝીરો પોઈન્ટ બાર, બરોબર? તો ઝીરો પોઈન્ટ બાર ના અડધા આવશે ઝીરો પોઈન્ટ ઝીરો છ. તો એવી જ રીતે આપણે એક્સઆઈ લખી નાખીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણો એક્સઆઈ આખો લખાઈ ગયો છે. હવે આપણે યુઆઈ લખીએ. યુઆઈ હવે આપણે યુઆઈ લખીએ. હવે યુઆઈ માં આપણે સૌપ્રથમ શું કરતા હતા? યુઆઈ ગોતવા માટે આપણે, તમે લોકો અહીંથી એ ધારો છો, આપણે અહીંથી એ ધારશું, બરોબર? માઇનસ વાળું આપણે કંઈ જોતું જ નથી, બરોબર? તો એ આને કહી દેશું આપણે, એ આને કહી દઈ. તો એ તમારા આ હોય તો આ શું હોય? ઝીરો. પછી આ તમારા ઝીરો હોય તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, બરોબર? આ બધા આપણે યુઆઈ ગોતવાની આ સરળ રીત છે. આ સરળ આ સરળ રીત છે યુઆઈ શોધવાની, બરોબર? એક થી પાંચ આપણે એને એમ લખી શકીએ. હવે એફઆઈયુઆઈ ગોતીએ આપણે. એફઆઈયુઆઈ કેવી રીતે કરશું? આ બેનો ગુણાકાર, ઝીરો અને ચાર નો ગુણાકાર ઝીરો, બરોબર? હવે નવ એકા નવ, નવ દુ અઢાર, બે તેરી છ, ચાર ચોકે ચોકે સોળ અને બે પીછા દસ. આ તમારો થયો એફઆઈયુઆઈ. હવે એનો સરવાળો કરી નાખીએ. છ ને છ બાર, બાર ને આઠ એટલે વીસ, વીસ ને નવ ઓગણત્રીસ, ઓગણત્રીસ નો નવડો બધી ચેડી બે, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ, બરોબર? પાંચ આવ્યા અહીંયા. હવે સિગ્મા એફઆઈ યુઆઈ તમારા મળ્યા ઓગણપચાસ, બરોબર? ઓગણસાઠ તમારા મળ્યા ઓગણસાઠ. હવે એફઆઈ, એફઆઈ નો સરવાળો કરી નાખીએ. ચાર અને નવ, નવ અને ચાર એટલે કે તેર, તેર ને નવ એટલે બાવીસ, બાવીસ ને બે ચોવીસ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ, એટલે અહીંયા આવશે ત્રીસ. તો સિગ્મા એફઆઈ તમને મળ્યા ત્રીસ. હવે આનું સૂત્ર મેકીએ ને કિંમત મૂકીએ, એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એ. મેકીએ એ બરાબર આપણે ઝીરો પોઈન્ટ ઝીરો બે વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ આપણે કેટલા મળ્યા? તો કે ઓગણપચાસ, ફાઈવ નાઇન. સિગ્મા એફઆઈ આપણે કેટલા આયા? સરવાળો આવ્યો ત્રીસ. એચ આપણા, હવે એચ આપણે કેટલા મળ્યા? જો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર માંથી ઝીરો પોઈન્ટ ઝીરો બાદ કરો એટલે એનો તફાવત આપણે આવશે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. હવે હવે ઝીરો પોઈન્ટ ઝીરો બે એમને ઓગણપચાસ ઓગણસાઠ છેદમાં ત્રીસ. હવે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ને આપણે કેવી રીતે લખી શકીએ કે જો છેદમાં ટૂંકમાં પોઈન્ટ પછી બે આંકડા હોય તો આપણે છે ને કે ચાર ના છેદમાં બે જીરો લખી શકીએ. હવે ઝીરો પોઈન્ટ ઝીરો બે એમના એમ, બસો ને આ બેનો ગુણાકાર કરી એટલે બસો ને છત્રીસ. હવે છેદમાં હવે આ ત્રીસ ને તમને મેં શીખવાડેલું છે કેમ લખી શકો, ત્રણ દાર ત્રીસ ગુણ્યા સો, આ સો જે છે એના એમના એમ કેમ કે ચાર ને ગુણી નાખો. હવે બસો છત્રીસ ને ત્રણ વડે ભાગીએ એટલે ઇઠોતેર પોઈન્ટ છ છ જવાબ આવે. તો આ લખી નાખું કે ઝીરો પોઈન્ટ ઝીરો બે વત્તા ઇઠોતેર પોઈન્ટ છ છ છ, બરોબર. છેદમાં આપણે છે ને કે દસ છે અને સો છે એટલે એ બેનો ગુણાકાર એટલે હજાર કહેવાય, બરોબર, હજાર. હવે હવે શું કરશું કે આ જેટલા છેદમાં મેં તમને શીખવાડ્યું હતું, છેદમાં મેં તમને છેદમાં મેં તમને શીખવાડ્યું હતું કે જો છેદમાં ત્રણ મીંડા હોય તો ત્રણ વખત પોઈન્ટ આમ ખસે, તો ઝીરો પોઈન્ટ ઝીરો બે. હવે હવે આપણે શું કરશું કે આ આ હજાર છે તો આ પોઈન્ટ ત્રણ વખત આમ ખસશે, બરોબર, ઝીરો પોઈન્ટ ઝીરો ઇઠોતેર. હવે અહીંયા આજે આ છે ને પોઈન્ટ પછીનો ત્રીજો આંકડો જો પાંચ હોય અથવા પાંચ થી મોટો હોય તો એને આપણે આગળ એમ લખી શકીએ. તો આને આમ પણ લખીએ કે ઝીરો પોઈન્ટ ઝીરો બે, zero point zero seven nine, બરાબર, આમ પણ લખી શકીએ. તો હવે આનો સરવાળો કરી નાખીએ કે ઝીરો પોઈન્ટ ઝીરો બે વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો સેવન નાઇન. તો આનો સરવાળો કરીએ, નાઇન ના નાઇન, સાત ને બે આઠ, નવ, ઝીરો પોઈન્ટ ઝીરો. રેડી. તો હવે આપણે આને zero point zero nine nine લખી નાખીએ કે ઝીરો પોઈન્ટ ઝીરો નાઇન nine. આ તમારો દાખલાનો જવાબ, આ તમારો મધ્યક. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાતમો દાખલો પૂરો થયો. તો અગાઉના આવા જ દાખલા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.